જન્મ દાખલામાં જન્મ તારીખ ભૂલ છે, આધાર કાર્ડમાં સરનેમ આગળ પાછળ થઈ ગઈ છે, અથવા તો ઘણા ડોક્યુમેન્ટ એવા બને છે જેમાં સરનેમ ખોટી લખાઈ ગઈ છે, તો હવે તમે ઓનલાઈન સુધારો કરાવી શકો છો. કોઈ એજન્ટ પાસે જવાની જરૂર નહીં પડે અથવા તો તમારે ગેજેટ દ્વારા રાજકોટમાં જે ડોક્યુમેન્ટ મોકલતા હતા એ ડોક્યુમેન્ટ મોકલવાની જરૂર નહીં પડે, કારણ કે ગુજરાત ગેજેટ દ્વારા હવે આ ઓનલાઈન સહાય તમે આસાનીથી તમે મોબાઈલથી કરી શકો છો. એટલા માટે આ સ્કીમ બહાર પાડવામાં આવી છે, જેમાં તમે ઓનલાઈન એપ્લિકેશન કરીને તમે ગેજેટ દ્વારા તમારું નામમાં સુધારો કરી શકો છો. જન્મ તારીખમાં કોઈ ભૂલ છે તો એમાં ભૂલમાં સુધારો કરી શકો છો. ઘણીવાર એવું બને છે કે જન્મ તારીખમાં આપણી જન્મ તારીખ ખોટી લખાઈ ગઈ છે અથવા તો તમારા આધાર કાર્ડમાં અને બીજા કોઈ ડોક્યુમેન્ટમાં અન્ય જન્મ તારીખ હોય છે. ઘણીવાર એવું બને છે કોઈ ભૂલના કારણે જન્મ તારીખમાં ભૂલ આવે છે. આપણા જે ગવર્મેન્ટના ડોક્યુમેન્ટ છે એ ગવર્મેન્ટ ડોક્યુમેન્ટમાં આપણું જે કામ થવાનું છે એ કામ અટકી જાય છે આ ભૂલના લીધે. એટલા માટે તમારે અર્જન્ટમાં ડોક્યુમેન્ટ સુધારો કરવા માટે ઘણી બધી લાંબી પ્રોસેસ કરવી પડતી હતી, પરંતુ હવે આ વસ્તુ તમે ઓનલાઈન કરી શકો છો. ઓનલાઈન કોઈ એજન્ટ પાસે પણ જવાની જરૂર નહીં પડે, તમે તમારા મોબાઈલ દ્વારા આ વસ્તુ કરી શકો છો. દરેક ગુરુવારે ગેજેટ બહાર પાડવામાં આવે છે. આ એપ્લિકેશન તમારે ઓનલાઈન ગેજેટમાં કરવાની છે. કઈ રીતે એપ્લિકેશન કરવાની છે, કઈ વેબસાઇટ પર જઈને કરવાની છે, સંપૂર્ણ આ વિડીયોમાં આપણે જોવાના છે. તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ પર આવા અવનવા વિડીયો મૂકવામાં આવે છે, જેથી કરીને તમે ઇન્ફોર્મેશન મળે, તમારા મિત્રોને પણ ઇન્ફોર્મેશન મળે, તમારા મિત્રોને પણ આ ચેનલ શેર કરજો. હવે જોઈએ કે તમારે આ ઓનલાઈન ગેજેટમાં તમારે જો નામમાં ભૂલ છે, નામમાં કોઈ સરનેમમાં ભૂલ છે, જન્મ તારીખમાં ભૂલ છે, કોઈ માર્કશીટ છે અથવા કોઈ પણ ડોક્યુમેન્ટમાં તમારે સુધારો વધારો કરવાના છે, તમે ઓનલાઈન એપ્લિકેશન કઈ રીતે કરી શકો છો. આમાં બે રીતે એપ્લિકેશન કરવામાં આવે છે, એક ઓનલાઈન કરવામાં આવે છે, એક ઓફલાઈન કરવામાં આવે છે. જે તે ઓફલાઈન કરવાની આવે છે તે ડોક્યુમેન્ટ તમારે પોસ્ટ કરવાની છે રાજકોટ હેડ ઓફિસમાં, પરંતુ જો તમે ઓનલાઈન કરશો તો ઓનલાઈનમાં કોઈ ડોક્યુમેન્ટ મોકલવાની જરૂર નહીં પડે. તમારે ખાલી ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, જે તે નામ તમારે સુધારવાનું છે, એક ઓલ્ડ નેમ સુધારવાનું છે અને નવું નામ લખવાનું છે. એ રીતે તમારે ડેટ ઓફ બર્થ ચેન્જ કરવા માટે ડેટ ઓફ બર્થમાં પણ તમે જૂની ડેટ ઓફ બર્થ નાખવાની છે અને તમારે જે નવી સુધારવાની છે એ નવી ડેટ ઓફ બર્થ નાખવાની છે. આપણે સંપૂર્ણ કોમ્પ્યુટરની સ્ક્રીનમાં જઈશું. આ વસ્તુ તમે તમારા મોબાઈલથી પણ કરી શકો છો. તમારી પાસે કોઈ કોમ્પ્યુટર હોય, લેપટોપ હોય તો તમે ઓનલાઈન પણ કરી શકો છો. હું તમને મારા કોમ્પ્યુટરમાં બતાવવા જઈ રહ્યો છું, જેમાં તમારે ઓનલાઈન ગેજેટમાં કઈ રીતે એપ્લિકેશન કરવાની છે. વિડીયો લાસ્ટ તક જોજો, વિડીયોને સ્કીપ નહીં કરતા.
તમે આ વેબસાઇટ પર આવશો એટલે તમને કંઈક આ રીતે પેજ જોવા મળશે. પહેલાં તો આપણે આ વેબસાઇટની લિંક તમને ક્યાંથી મળશે એ વાત કરી લઈએ તો આ વેબસાઇટની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમે ડિસ્ક્રિપ્શન ઓપન કરશો એટલે પહેલી જ લિંક જોવા મળશે. હું તમને ગુજરાતીમાં મેન્શન કરીને આપી દઈશ કે આની લિંક આ છે. તમે સૌથી પહેલાં આ વેબસાઇટ પર આવશો એટલે કંઈક આ રીતે પેજ ઓપન જોવા મળશે. અહીંયા તમારે નામમાં કોઈ ફેરફાર કરવો છે તો નામમાં ફેરફાર કરી શકો છો. અટકમાં કોઈ ભૂલ છે તો અટક પણ અહીંયા ફેરફાર કરી શકો છો. ત્યારબાદ જન્મ તારીખમાં ભૂલ છે અથવા જન્મ તારીખમાં દાખલામાં નામમાં કોઈ ભૂલ જણાય છે તો અહીંયાથી તમે નામમાં પણ ફેરફાર કરી શકો છો. અહીંયા તમારે લોગિન કરવાનું રહેશે અથવા તો તમને ખબર નહીં પડે, કોઈ પ્રોબ્લેમ જણાય, કોઈ સમસ્યા જણાય તો તમારે આ ગેજેટનો હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યો છે, ઈમેલ આઈડી પણ આપવામાં આવી છે અને હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યો છે.
અથવા તો ત્યારબાદ બી તમને કંઈ ખબર ના પડે તો અહીંયા એ લોકોએ વિડીયો પણ પોસ્ટ કર્યો છે, એ વિડીયો પણ તમે જોઈ શકો છો. વિડીયો તમે અહીંયા યુટ્યુબનું આઇકોન છે ત્યાં ટિક કરીને વિડીયો પણ જોઈ શકો છો. ત્યારબાદ આપણે પહેલાં વાત કરીએ કે આપણે શું કરવાનું રહેશે. પહેલાં તો અહીંયા કોર્નરમાં લોગિનનું ઓપ્શન છે, એ લોગિન કરવાનું રહેશે. લોગિનનું પેજ ઓપન કરશો એટલે આ રીતે એક ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આઈડી અને પાસવર્ડ નાખવાનો છે. એ આઈડી અને પાસવર્ડ આપણે ક્યાંથી લાવવાનો છે? નીચે કોર્નરમાં લખ્યું છે ન્યૂ યુઝર રજિસ્ટર here, ત્યાં ટીક કરવાનું રહેશે એટલે તમારે નવી આઈડી અને પાસવર્ડ બનાવવાનો રહેશે. અહીંયા તમારું ફર્સ્ટ નેમ નાખવાનું રહેશે, લાસ્ટ નેમ નાખવાનું રહેશે. ત્યારબાદ ઈમેલ આઈડી ખાસ નાખજો. ઈમેલ આઈડી પર જે ઓટીપી હશે એ ઈમેલ આઈડી પર ઓટીપી જશે અને ત્યારબાદ તમારે અહીંયા સબમિટ કરવાનું રહેશે. તો તમારે અહીંયા ફર્સ્ટ નેમ નાખી દેવાનું છે, મિડલ નેમ નાખી દેવાનું છે અને તમારો મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ઈમેલ આઈડી ખાસ નાખજો. યુઝર આઈડીમાં તમે તમારી રીતે બનાવી શકો, જેમ કે મારું નામ નયન છે તો અહીંયા નયન લખાવી શકો છો. બધું સ્મોલમાં લખવાનું છે, કેપિટલ લખવાની જરૂર નથી, બધું સ્મોલમાં લખવાનું છે. નયન 1 2 3 અહીંયાથી હું આ રીતે બનાવી શકું છું. પાસવર્ડ પણ તમારે કઈ રીતે બનાવવાનું છે, પાસવર્ડમાં કોઈ પણ એડ્રેસ લખાવી શકો છો, જેમ કે નયન@123, એમાં એન કેપિટલ હોવો જોઈએ અને બાકી સારું જે સ્મોલ હોવું જોઈએ અને જે આલ્ફાબેટ છે આલ્ફાબેટ પણ તમારે લગાવવાનું રહેશે. એ રીતે તમને સ્ક્રીન પર અમને પાસવર્ડ જોવા મળશે, એ રીતે તમે પાસવર્ડ બનાવી શકો છો. પાસવર્ડ નાખવાનો છે, ત્યારબાદ કન્ફર્મ પાસવર્ડ નાખવાનો છે, ત્યારબાદ સબમિટ કરી દેવાનું છે. ઓલરેડી મેં પાસવર્ડ બનાવી લીધો છે એટલા માટે હું અહીંયા પાસવર્ડ અને આઈડી જનરેટ નહીં કરું, હું ઓલરેડી લોગિન કરીશ. લોગિન તમારે ફરી આ લોગિનમાં આવી જવાનું છે, ફરી લોગિન કરવાનું રહેશે. અહીંયા તમારે યુઝર નેમ નાખવાનું છે, પાસવર્ડ નાખવાનો છે. હું અહીંયા મારે યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરી દઉં છું. પર ટીક કરશો એટલે તમને બીજું એક પેજ જોવા મળશે. આ રીતે પેજ મળશે. અહીંયા તમારી જે પણ એપ્લિકેશન હશે એ પેન્ડિંગ હશે તો પેન્ડિંગ બતાવશે, એપ્લિકેશન થઈ ગઈ હશે તો થઈ ગયેલી બતાવશે. અહીંયા તમે કોર્નરમાં જોઈ શકો change of name and surname લખ્યું છે. અહીંયા નામમાં અટકમાં ફેરફાર કરવો છે એવું પણ ગુજરાતીમાં, પ્યોર ગુજરાતીમાં લખ્યું છે. જો તમારા નામમાં કોઈ ફેરફાર કરવો છે તો અહીંયા ટીક કરવાનું રહેશે. ડેટ ઓફ બર્થ ચેન્જ કરજો, ડેટ ઓફ બર્થ પણ અહીંયાથી તમે ચેન્જ કરી શકો છો. તમારા જન્મ તારીખમાં કોઈ ભૂલ છે તો અહીંયાથી ચેન્જ કરી શકો છો. હાલો તમારે કોઈ નામ ચેન્જ કરવું છે, અટકમાં ફેરફાર કરવો છે તો અહીંયા નામ પર ટીક કરવાનું રહેશે. અહીંયા થોડું સ્ક્રોલ ડાઉન કરવાનું છે. અહીંયા એક ચેકબોક્સ મળશે, એ ચેકબોક્સ પર ટીક કરી દેવાનું રહેશે અને આગળ વધો પર ટીક કરવાનું રહેશે. ત્યારબાદ આવું પેજ જોવા મળશે. અહીંયા તમારે જે જૂનું નામ છે, આધાર કાર્ડ કે તમારા માર્કશીટમાં કે ગમે તેમાં તમારું જૂનું નામ સુધારો કરવો છે તો એ અહીંયા લખવાનું રહેશે. અહીંયા તમારે જો તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં ગુજરાતી ફોન્ટ નથી તો અહીંયાથી તમે ગુજરાતીમાં પણ ટાઈપ કરી શકો છો. ગુજરાતીમાં ટાઈપ કરવાનું છે, ઇંગ્લિશમાં ટાઈપ કરવાની જરૂર નહીં પડે, ગુજરાતીમાં તમે ટાઈપ કરી શકો છો. ત્યારબાદ નીચે જે નામ સુધારો કરવો છે, નવું નામ તમે લખવાનું છે, અટક લખવાની છે અથવા તમારે તમારું પૂરું નામ લખવાનું છે તો અહીંયા નવું નામ અથવા તો અટક તમે અહીંયા લખી શકો છો. નીચે જાતિ લખ્યું છે, જાતિમાં પણ તમારે મેલ છે, ફિમેલ છે, અન્ય છે, કોઈ પણ અહીંયા તમારે તમારી રીતે સિલેક્ટ કરી શકો છો. એ રીતે ઉંમર પણ તમે લખી શકો છો.
અહીંયા કેટલા વર્ષથી તમે વસાવટ કરો છો ગુજરાતમાં, તમે 1 વર્ષ, 2 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ, તમે જેટલા વર્ષથી અહીંયા રહો છો, માની લો તમારા ડેટ ઓફ બર્થ છે, એ ડેટ ઓફ બર્થ આધારે તમે લખી શકો છો. તે સંબંધિત વિગત આપવાની રહેશે. ત્યારબાદ જે તમારું ફાઇલ છે, તમારા જે ડોક્યુમેન્ટ છે, અહીંયા મેં ઓલરેડી નામ સુધારો ફેરફાર નથી કર્યો એટલે મેં પૂરું નહીં બતાવું, પરંતુ તમારી જે ફાઇલ છે, તમારા જે ડોક્યુમેન્ટ છે, જેમ કે આધાર કાર્ડમાં સુધારો કરવાનો છે તો આધાર કાર્ડ અને બીજા લાગતા ડોક્યુમેન્ટ જેમાં તમારે સેમ નામ કરવાનું છે એ બે ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાના રહેશે. એ જ રીતે ફરી એકવાર તમારે માન લો તમારા જન્મ દાખલામાં કોઈ ભૂલ છે અથવા તો બીજા કોઈ ડોક્યુમેન્ટમાં ભૂલ છે તો ચેન્જ ઓફ બર્થ ડેટ ત્યાં ટીક કરવાનું રહેશે. ત્યારબાદ ફરી એકવાર આ રીતે પેજ ઓપન જોવા મળશે. અહીંયા ચેક્સ બોક્સ છે, એ ચેક્સ બોક્સ પર ટીક કરી દેવાનું છે અને આગળ વધો પર ટીક કરી દેવાનું રહેશે. ત્યારબાદ ફરી આ રીતે પેજ ઓપન જોવા મળશે. જે રીતે નામ છે એ રીતે તમારા નામ અહીંયા એન્ટર કરવાનું રહેશે. અહીંયા સર્ટિફિકેટમાં તમારે જે જૂની ડેટ ઓફ બર્થ છે, તમારે જેમાં સુધારો કરવાનો છે એ જૂની ડેટ ઓફ બર્થ અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ નવી ડેટ ઓફ બર્થ અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ તમારી જાતિ કઈ છે, એ જાતિ મતલબ તમે પુરુષ છો સ્ત્રી છો એ અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારે ઉંમર સિલેક્ટ કરવાની રહેશે અહીંયા. ત્યારબાદ તમારે સંમતિ વિગતો આપવાની રહેશે. ત્યારબાદ તમારી જે ફાઇલ છે, ફાઇલ એટલે કે તમારો આધાર કાર્ડમાં સુધારો કરવો છે અથવા જન્મ તારીખમાં સુધારો કરવો છે. ઘણીવાર એવું થાય છે કે આધાર કાર્ડમાં ડેટ ઓફ બર્થ બરાબર છે અને જન્મ તારીખમાં ડેટ ઓફ બર્થ ખોટી છે, તો આધાર કાર્ડ અને જન્મ તારીખનો દાખલો બંને તમારે અપલોડ કરવાનો છે. તો વેબસાઇટ પર આવીને તમે અહીંયા નામનો ફેરફાર કરી શકો છો, ઓનલાઈન જ ફેરફાર કરી શકો છો, કોઈ એજન્ટ પાસે જવાની જરૂર નહીં પડે કે કોઈ ઓફલાઈન ડોક્યુમેન્ટ મોકલવાની જરૂર નહીં પડે. તમારે આ બધું કામ ઓનલાઈન થઈ શકે છે. કોઈ સમસ્યા જણાય તો કમેન્ટ બોક્સ આપણી ઓપન છે, કોમેન્ટ કરજો.
આવા ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો સારો વિડીયો લાઇક પણ કરજો. આવી બધી ઇન્ફોર્મેશન હું પ્રોવાઈડ કરું છું એ તમારા મિત્રોને પણ ખબર ના હોય તો તમારા મિત્રોને પણ શેર કરજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.